જય ગોગા મહારાજ. સ્વાગત છે ન્યૂ વ્લોગ વિડીયામાં. તો ગાઈસ, આજ શાંતામાનું ભજન કીર્તન રાખેલું છે, બરાબર ગાઈસ? તો કુવાસીઓ પણ આવી જશે અને તૈયારીઓ પણ ભજનની ચાલુ જ થઈ જશે ગાઈસ. પહેલાં તમને કુવાસીઓ બતાવું ગાઈસ, એના પછી ભજનની તૈયારીઓ કરું છું. હાલ સંજયભાઈ, રાહુલભાઈ, કાળુ કાકો, મહેશ કાકો બધા તૈયારીઓ કરું છું મારા પપ્પાને. તો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહેજો. પહેલાં તમને કુવાસીઓ બતાવું, એના પછી જઈએ આપણે એમાં, બરાબર? તો અત્યારે તો રોડ ઉપર શું ગાઈસ, તો નીકળીએ છીએ ગાઈસ, ઊંધા ઊંધા નીકળીએ છીએ, સમાજ નીકળી. આ રજુ કાકાની વરિયાળી છે ગાઈસ, જો સરસ મજાની થઈ છે વરિયાળી. તો ગાઈસ, આપણે નીકળીએ છીએ. તો પહેલાં તો આપણા ઘેર પહોંચી જ જઈએ.
તો ગાઈસ, કુવાસીઓ આવી ગઈ છે ઘરે. તો હું તો એટલું જ કહું છું કે ગોગા મહારાજ આ કુવાસીઓને હસતા ખેલતા રાખે અને એમની જિંદગીમાં ખૂબ જ પ્રગતિ કરાવે. તો ગોગા મહારાજને એવી પ્રાર્થના કરું છું કે કુવાસીઓને ખુશ રાખે.
અરે આજે
જો હારો ખૂબ.
એ
કેટલા કાઢવાનો ને માલિક સાહેબ?
આના પર ટચ.
ના ના, એ તો વાત નથી ને. યુટ્યુબમાં કાઢવું હોય તો
આમ કરીને ટચ મારો અંદર. અરે ને.
આ રબ ગોગા સબ ગોગા એ જ ને.
હમ. ખાવા ચાલુ.
તો ગાઈસ, હવે ખાઈ લીધું છે બધાએ અને હવે ભજનનું તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, તો આપણે જઈએ બધા અને જોઈએ છે એવી સગવડો છે, તો આપણે નીકળીએ, બરાબર ગાઈસ? તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે નીકળી જઈએ છીએ ગાઈસ. તો ચલો ગાઈસ.
ચાય પેલા શોખન જ્યાદા ચાય ચાય. હા, ચાય પીઓ ભાઈ, ચાય પીઓ.
સંજયભાઈ.
એ મને 100 રૂપિયા કાઢીને આલ દે.
તોજી ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ અને પૂજા મૂલમ ગુરુ પદ, તોજી મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
હમ.
તારા પતનો લીધો પેલી રે, હે વાલા તારે વાટ જોવું રે, હે આલમ રાજા. તારા પતનો લીધો પેલી રે, હે વાલા તારી વાટ જોવું રે, હે આલમ રાજા. મારા સાહેબા લાવો કાગળ લાવો લે મારા સાહેબા. મારા સાહેબા લાવો
ફરી એકવાર પાછા ચાની બનાવ છે આવી ગયા છે તો સંજયભાઈ રહ્યા છે. પછી આ ભૂરો ભાઈ, પછી આ મહેશ કાકો. આ આપણા પાછળ ઉભા છે ને, બ્લોગ બનાવે છે અને કોમેડી પણ બનાવે, સરસ મજાનો. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ. આ અમારા મહેશ કાકો છે અને અરે અમારા એક્ટિંગ શોર્ટ વિડીયો બનાવે છે કોમેડી. અવાજ નહીં આવતો પણ તો બોલ દઈએ, ચિંતા નહીં કરવાની તમારે.
ગાઈસ, આટલા આપણો વ્લોગ સમાપ્ત થાય છે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.